નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો બાજ નજર. મિત્રો, તાજેતરમાં પૂરગ્રસ્ત પંજાબની મુલાકાતે કોંગ્રેસના શીર્ષ નેતા રાહુલ ગાંધી પહોંચ્યા છે અને આ મુલાકાત દરમિયાન તેમને ત્યાંની સ્થાનિક સરકાર એટલે કે આમ આદમી પાર્ટીની સરકાર, ભગવંત માનની સરકાર સાથે ચકમક જરી રહી છે. તેમના વિડીયો સામે આવી રહ્યા છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ઘર્ષણ જોવા મળી રહ્યું છે. હવે આજે આ ચર્ચા કરવાનું કારણ એ છે કે આમ આદમી પાર્ટી એટલે કે આપ પાર્ટી અને કોંગ્રેસ એક સમયે ઇન્ડી ગઠબંધનના સાથી મિત્રો હતા. ભાજપ સામે લડવા માટે બંને પાર્ટીઓ એક પેજ ઉપર હતી. હવે અહીંયા જોવાની ખૂબી એ છે કે જે લોકો એક મજબૂત પાર્ટી જે તે રાજ્યની કે જે સેન્ટ્રલની મજબૂત પાર્ટી સામે એક થઈ જાય છે તે અન્ય રાજ્યોમાં વિરોધી તરીકે વર્તી રહી છે. આ જ સાચું રાજકારણ છે. અહીંયાનો દરેક વ્યવહાર સગવડીયો હોય છે. જે પાર્ટી અન્ય રાજ્યોમાં ભાજપ સામે કે અન્ય પાર્ટીઓ સામે ગઠબંધન કરીને લડી રહી છે તે પાર્ટીઓ જ્યાં ભાજપનું અસ્તિત્વ નથી એવા પંજાબ જેવા રાજ્યની અંદર આપસમાં લડી રહી છે. આ એક રાજ્યની વાત નથી, આ સમગ્ર ભારતની વાત છે કે આજે ભાજપ છે તેની જગ્યાએ સેન્ટ્રલમાં કોઈ અન્ય પાર્ટી આવે એટલે તેમની સામે પણ ગઠબંધન બનાવી અને પાર્ટીઓ લડવા માંડે. અહીંયા જોવાની ખૂબી એ છે કે દરેક પાર્ટીની વિચારધારા અલગ છે. દરેક પાર્ટી પોતાની આઈડિયોલોજી પ્રમાણે ચૂંટણી લડતી હોય છે અને આઈડિયોલોજીના જે બંધારણ હોય તેને પબ્લિક સમક્ષ પ્રસ્તુત કરતી હોય છે અને અમે આવી આવી વિચારધારામાં માનીએ છીએ, માટે જો તમે અમને આ વિચારધારા સાથે સહમત હો તો અમારી સાથે ગઠબંધન, અમને મત આપો અને અમને સત્તામાં લાવો, આવું તેમનું કહેવાનું હોય છે. અને જનતા તે પાર્ટીની વિચારધારા અને તેના નેતાઓને જોઈને મત આપે છે અને તેમને સત્તામાં બેસાડે છે. પરંતુ શું વાસ્તવમાં કોઈ પાર્ટીની કોઈ સ્થાયી વિચારધારા છે કે નહીં તે ખૂબ મોટો યક્ષ પ્રશ્ન છે. મહારાષ્ટ્રની અંદર જોઈએ તો મહારાષ્ટ્રની અંદર એક સમયે ભાજપ અને શિવસેનાનું ગઠબંધન હતું, બંનેની વિચારધારા મોટા ભાગે સમાન છે. પછી ક્રમશઃ સત્તાની ભાગબટાઈમાં વાંધો પડ્યો એટલે શિવસેનામાંથી બાલા સાહેબ શિવની શિવસેના એટલે કે એના દીકરાની શિવસેના, ઉદ્ધવ ઠાકરેની શિવસેનામાંથી એકનાથ શિંદેની શિવસેના અલગ પડી અને તેમણે ભાજપ સાથે ગઠબંધન કર્યું. હવે શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટી, જે ભાજપથી સામા કાંઠેની વિચારધારા ધરાવે છે, તે શરદ પવારની પાર્ટીમાંથી તેમના ભત્રીજા અજીત પવાર અલગ પડે છે અને તે એનસીપીને લઈને જાય છે, તે પણ ભાજપ અને શિંદેની સાથે બેસી જાય છે. એટલે એક યુતિ બની, એ યુતિનું નેતૃત્વ ભાજપ કરે છે અને તેમની સાથે એક શિંદે શિવસેના અને એક અજીત પવાર એનસીપી, આવી રીતના યુતિ બનીને ત્યાં સરકાર ચલાવે છે. ત્રણેયની વિચારધારા લગભગ થોડી થોડી અલગ છે. હવે સામે પક્ષે જે વિરોધ પક્ષ છે તેમાં એક સમયે કટ્ટર હિન્દુવાદીની છાપ ધરાવતી પાર્ટી શિવસેના છે, ઉદ્ધવની શિવસેના, જે અત્યારે સેક્યુલર જેવી થઈ ગઈ છે, અને તેમની સાથે સંપૂર્ણ સેક્યુલર એવી બે પાર્ટી, શરદ પવારની એનસીપી અને કોંગ્રેસ, આ બંને યુતિમાં છે. એટલે આ બે યુતિઓ સામસામે લડે છે. હવે બંને યુતિઓમાં એક સરખી વિચારધારા વાળા વ્યક્તિઓ છે, એક સરખી વિચારધારાવાળા પાર્ટીઓ છે, તો તેઓ કેમ આપસમાં લડી શકે? તો આનું માત્ર એક કારણ ખુરશી છે. ખુરશી સિવાય કોઈ વિચારધારા રાજકીય પક્ષો પાસે હોતી નથી. જે રાજ્યની અંદર જે વિચારધારા ચાલે તેમ હોય, તેનું વર્ચસ્વ વધારે હોય, તો તેની સાથે ગઠબંધન કરી અને સરકાર બનાવી લેવામાં આવે છે. આવું ભવિષ્યમાં ગુજરાતમાં પણ થશે. ગુજરાતમાં અત્યારે ભાજપ અને કોંગ્રેસ મુખ્યત્વે બે પાર્ટી છે, પરંતુ આપણને એવું ટૂંકા સમયમાં કદાચ આ જ વિધાનસભામાં જોવા મળશે કે ભાજપ ગુજરાતમાં ત્રિપાખીયો જંગ થશે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનો જંગ આપણને ગુજરાતમાં જોવા મળશે. તો તેમનું એક પેજ ઉપર રહેવું, આમ આદમી પાર્ટીનું અને કોંગ્રેસનું જે તે સમયે એક પેજ ઉપર રહેવું, તે માત્ર પોતાના અસ્તિત્વને ટકાવી રાખવાની એક મજબૂરી હોય તેવું અત્યારે પ્રતીત થાય છે. કારણ કે પંજાબની અંદર ભાજપ નથી એટલે બંને સામે લડી રહ્યા છે. બંગાળની અંદર ઇન્ડી ગઠબંધનના પક્ષો આપસમાં લડી રહ્યા છે. જે જે જગ્યાએ કોઈ એક મુખ્ય પાર્ટી ના હોય ત્યાં પક્ષો આપસમાં લડતા જોવા મળે છે. એટલે આ ગઠબંધન કે આ વિચારધારા, આ બધું પબ્લિક જાણે જ છે. એક જૂનું પિક્ચર છે, એ પબ્લિક હૈ એ સબ જાનતી હૈ, અંદર ક્યા હૈ બહાર ક્યા હૈ એ સબ કુછ પહેચાનતી હૈ. આ એ ટાઈપની એક વાત છે. કોઈ પણ રાજકીય પક્ષ વિચારધારાને વરેલો હોય તેવું અત્યારે છે નહીં. આ એક સ્પષ્ટ અને સાવ ચોખ્ખી વાત છે. ગમે ત્યારે ગમે તેની સાથે સત્તા માટે બેસી જવાનું, આ તેમનો પ્રથમ સિદ્ધાંત છે. બીજો, કોઈ પણ પાર્ટીનો કોઈ પણ વિચારધારાના વ્યક્તિને પોતાની પાર્ટીમાં જો તે જીતી શકે તેમ હોય, તેમની પાસે સમૂહનું પીઠબળ હોય તો તેમને પોતાની પાર્ટીમાં સમાવી લેવાનો અને તે રીતે સત્તા પ્રાપ્તિ કરવી, આ બીજો સિદ્ધાંત છે. આ સિવાયના કોઈ સિદ્ધાંત છે નહીં. પોતાની પાર્ટીના જે પુરોગામીઓએ જે માપદંડો સ્થાપિત કર્યા હોય તે માપદંડો સાથે કોઈને લેના દેના નથી. સત્તા કેમ મળે, કેટલો લાંબો સમય ટકે, તે જ એકમાત્ર દરેક રાજકીય પક્ષોની વિચારધારા છે. ખુરશી સૌથી અગત્યની બાબત છે, બાકી બધી બાબતો ગૌણ છે. એટલે જો મતદાતાઓ પણ વિચારધારાને અનુલક્ષીને ચાલતા હોય તો તેમણે પણ એક વિચાર કરી લેવા કે લેવાની જરૂર છે કે રાજકીય પક્ષોની વિચારધારા આખા ભારતમાં ક્યાંય કાયમી નથી. ઘણા લોકો એવું કહે છે કે ભાઈ ભાજપની વિચારધારા, તો ભાજપે પણ ભૂતકાળમાં મહેબૂબા મુફ્તી સાથે ગઠબંધન કરી અને પોતાની વિચારધારા કેટલી મજબૂતતાથી તેઓ પકડી રાખે છે તે આપણને દર્શાવી દીધું છે. કોઈ પણ પાર્ટી કોઈ પણની સાથે ગઠબંધન કરી શકે છે, માત્ર સત્તા મળતી હોવી જોઈએ. જય હિન્દ, જય ભારત.